Mahadev Bharti બાપુએ રાત્રે 3:30 વાગ્યે કોલ કરીને કહ્યું કે હું પાછો આશ્રમ આવવા માંગુ છું. રડતા રડતા મિત્રો વાત કીધો મહાદેવ ભારતીય બાપુએ કહ્યું. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે ભારતીય આશ્રમમાંથી મિત્રો વાત કીધો ગુમ થયેલ, ક્યાંક ને ક્યાંક સુસાઇડ નોટિસ લખીને મિત્રો વાત કીધો ફરાર થયેલ મિત્રો, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ભારતીય આશ્રમની અંદરથી મિત્રો વાત કીધો ગુમ થયેલ. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે 32 32 કલાકથી પોલીસ સાહેબો મિત્રો વાત કીધો તેની શોધખોળ મિત્રો વાત કીધો ચાલુ કરી છે. જ્યાં મિત્રો વાત કીધો ડોગ લઈ લઈને મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તેમની શોધખોળ મિત્રો કરવા માટે હાલ મિત્રો ગુજરાતની પોલીસ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે શિષ્ય સાથે વાત કરતા શેઠ સાથે મિત્રો ઓડિયો સાથે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક બધું સામે આવતા મહાદેવશ્રી બાપુ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે પોતે મિત્રો રાત્રિના સમયે જે આ વાત કરી તો સુસાઇડ નોટિસ લખીને ભાઈઓ ક્યાંક ને ક્યાંક વયા જાય છે. ત્યારબાદ ગુજરાતની અંદર હાહાકાર મચી જાય છે. કારણ કે તમે બધા લોકો જાણો છો ગુજરાતની અંદર જુનાગઢની અંદર સૌથી સારું એવું આશ્રમ અને ભારતીય આશ્રમની અંદર શ્રી લઘુત્તમ મહાદેવ ભારતીય બાપુને કોણ નથી ઓળખતા. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો હાલ આખી ગુજરાતની પોલીસ એક્ટિવ છે કે ક્યાંક ને ક્યાંક આ જડી જાય. હવે કોલ મિત્રો વાત કરી તો આવે છે ભારતીય મહાદેવ ભારતીય બાપુનો રાત્રે 3:30 વાગ્યે અને કહે છે કે હું આશ્રમે પાછો આવવા માંગુ છું. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો તમે બધા લોકો જાણો છો કે બાપુ ગુમ થયા બાદ હાલ ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. કારણ કે તમે બધા લોકો જાણો છો કે જુનાગઢની અંદર ભારતીય આશ્રમનું કેવડું મોટું નામ છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા જ હશો ભારતીય ઇન્દ્ર બાપુને, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર હાલ મિત્રો હાહાકાર મચી ગયો છે કે મિત્રો વાત કીધો આવડા મોટા આશ્રમની અંદરથી મિત્રો શ્રી લઘુત્તમ ભારતીય મહાદેવ મિત્રો વાત કીધો મહાદેવ ભારતીય બાપુ તમે બધા લોકો જાણો છો કે જે પોતે મિત્રો વાત કીધો સુસાઇડ નોટિસ લખીને ગયા છે. તો હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક વિચાર કરતા હશો કે બાપુ હવે ક્યાંથી ક્યાં મિત્રો વાત કીધો પહોંચી ગયા છે અને ક્યારે મળશે. જેવા સમાચાર આવશે તમારા સમક્ષ હું લાવવાનો છું. બાકી વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તો બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.